તો વાગી જશે સવારના 9:30, 10 જેવું થઈ ગયું છે અને આપણે અત્યારે આંબો રોપવાનો છે. તો આંબો રોપવા માટે હેઠે આપણે ટાઈસ ને એવું બધું નાખ્યું છે અને ઉપર પછી આપણે આ અળસિયાનું ખાતર ને એવું બધું નાખી દઈએ, એટલે આંબો આપણો કોળી જાય એકદમ મસ્ત મજાનો. તો ખાતર લેવા માટે આપણે તો તગારું પણ લાવી નાખ્યા છીએ અને આ રીતનું જો અળસિયાનું ખાતર આપણું થઈ ગયું છે મસ્ત. તો આમાં આપણે ભરી લેવું બધું તગારામાં. તો અળસિયાનું ખાતર આપણું એકદમ કમ્પ્લીટ મસ્ત થઈ ગયું છે. તો આને આપણે ઉચકાવી અને આ ઉપર ઉપરથી લઈ લેવું, એટલે હેઠે જે અળસિયા છે બધા એટલે એ બધું તો નહીં લઈએ, એટલે આ ઉપરથી લઈ લઈએ. એટલે આ એ બધું એકદમ જુઓ કેટલું મસ્ત ખાતર થઈ ગયું છે. અને આમાં અળસિયા છે નીકળ્યા, અળસિયા છે એકલા હો. હાવ થઈ ગયું મસ્ત ખાતર. તો આને આપણે હવે વાડીમાં નાખવા માટે તૈયાર થઈ ગયું છે અને બીજો બેડ આપણે પાછો બનાવવાનો છે અળસિયાના ખાતરનો. આને સાળવું પડે, પણ આપણે કઈ સાળવું નથી, કારણ કે આપણે તો શું છે વાડીમાં નાખવાનું છે, કઈ વેસવાનું તો છે નહીં, એટલે કઈ સાળીની કઈ જરૂર નથી. એટલે આ રીતે બધું ખાલી ઉપર ઉપરથી ભરી લઈએ અને હેઠે પછી અળસિયા જે રહે ને તો એ બીજો બાજુમાં બેડ બનાવીને એમાં જ નાખી દેવું, એટલે એમાં પાછું શરૂ થઈ જાય ખાતર બનવાનું. કવડા કવડા અળસિયા છે, આ મોટા મોટા થઈ ગયા. તો એટલું ખાતર આપણે લઈ લીધું છે અને એટલું ખાતર આપણે નાખી દેવું. અને બાકી જુઓ નકરા અળસિયા અળસિયા થઈ ગયા છે આપણે ખાતરમાં, નકરા અળસિયા થઈ ગયા છે જુઓ. તો આપણે હેઠે નાખી દઈએ ટાશ અને પછી ત્યાંથી આપણે આમ આ રીતે હેઠે તોડી નાખી છે કોથળી આંબાની. અને હવે આપણે રોપી દેવું આંબાને. જેનીશાબેન પકડી રાખો. તો જુઓ આ રીતે કંઈક આપણે આંબો રોપવાનો છે અને આમાં પછી નાખી દેવું આપણે આ ઓર્ગેનિક ખાતર અળસિયાનું, જેને આપણે સેન્દ્રિય ખાતર તરીકે પણ કહી શકાય. આ ફરતી એકવાર નાખી દઈ. અને પછી આપણે પાછી નાખી દેવું ટાશ.
અને પછી એમાં ઉપર પાછી આપણે થોડુંક પાછું ખાતર નાખી દઈએ. અને પછી જે આપણે આ માટી છે જે ખોદીને કાઢેલી એને નાખી દઈએ. અને આપણે આને દબાવી દેવું. આપણો આંબો રોપાઈ ગયો મસ્ત મજાનો અને ખામણું થઈ ગયું છે. હવે પાઈ દેવું આપણે પાણી એટલે ઉજરતો થાય, મોટો થતો થાય. કેમ જનીશા? પછી કેરીઓ ખાવું.
તો બપોરના 3 વાગી ગયા છે અને હું બેસી ગઈ છું અવેશ કરવા. હાહુમાં તો ઘરે નથી, સુરત ગયા છે. પણ જોઈ છે, પહેલી વાર અવેશ બનાવું છું, કેવો બને કેવો નહીં. તેલ કેટલું ગરમ હોવું જોઈએ ખબર નહીં, પણ તેલ ગરમ કરીને જોઈ છે. ગરમ કરેલું તેલને અંદાજ મારી છે કે કેટલું ગરમ છું છે. બાજરાનો દાણો નાખી, જો ધાણી ફૂટી ગઈ છે તો આપણું તેલ આવી ગયું છે. બહુ તો મેં બધા મસાલા તૈયાર કરી લીધા છે અને બાજરાના દાણા નાખીને ધાણી પણ ફૂટી ગઈ, જોઈ લીધું છે, તેલ પણ હરખું આવી ગયું છે. તો મસાલામાં તો અત્યારે તો વઘાર કરવામાં ખાલી જેટલી વસ્તુની જરૂર પડે એટલી જ લીધી છે. બીજી તો બધા મસાલા આપણે મરચું છે, હળદર છે, એ પાછળથી નાખ્યું, કારણ કે તેલ બહુ ગરમ હોય એટલે બળી જવા કરે એટલા માટે. ને એકલા કરું છું, હા હું તો માં તો ઘરે નથી, એ હોય તો પાસે રહી. પણ જોઈ છે હવે ઓણ કેવો અવેશ બને. તો અવેશ બની ગયો છે અને 3:45 વાગ્યા ને આજે પાંચેય ભરુડા રમી રમીને થાકી ગયા એટલે સુઈ ગયા છે.
કારણ કે મામાનું ઘર, વેકેશન કંઈક અલગ જ હોય. બેનની ભાણી છે અને બે ભાઈઓને જેનીને વેકેશન છે, તો ધડબડાટી બોલાવે છે, રમે એટલા મદદ પણ થોડીક ઘરે કરાવે છે અને રમતા હોય. અને પછી વાડી ખુલ્લો વિસ્તાર, એટલે વાડીમાં પણ ધોળે એટલે થાકી જાય હાવ. અને માલ પણ હજી બેઠા છે, એક જ ગાય લક્ષ્મી ઊભી છે, બાકી બધા બેઠા છે. ને જેનીના પપ્પા ગયા છે ખાણ લેવા, ત્યાં આગળ બસ માલનો ટાઈમ થઈ જાય. હવે સિહાટું જ મેં અત્યારે વહેલાહેર બનાવી નાખ્યો, પછી ત્યાં માલનો ટાઈમ થઈ જાય, માલનું કરી એવું ત્યાં રસોઈનો ટાઈમ થઈ જાય.